ખાતે કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં ખેડૂત તાલીમ કેન્દ્ર ખેડબ્રહ્માના નવનિર્મિત મકાનનો લોકાર્પણ સમારોહ યોજાયો. ખેડૂત તાલીમ કેન્દ્ર ખેડૂતોની કૃષિ ઉત્પાદન વધારવા માટે તાંત્રિક માર્ગદર્શન પૂરું પાડવાની સાથે ખેડૂત પરિવારના સભ્યને અદ્યતન વૈજ્ઞાનિક સંશોધનથી માહિતગાર કરે છે: મંત્રી શ્રી રાઘવજી પટેલ. સમારોહ યોજાયો. કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ મંત્રી શ્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. મંત્રીશ્રીએ રિબિન કાપી ખેડૂત તાલીમ કેન્દ્રનું લોકાર્પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં મંત્રી શ્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ભારત કૃષિ પ્રધાન દેશ છે. સાબરકાંઠા જિલ્લો ખેતી ક્ષેત્રે અગ્રેસર રહ્યો છે. આ સાથે પશુપાલન થકી ડેરી ઉદ્યોગ ખૂબ સારી વિકસિત છે. ખેડૂતોના ખેતીમાં વધુ પ્રગતિ થાય તે માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓના માધ્યમથી પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. આજે ખેડબ્રહ્મા ખાતે 663 કરોડથી વધુના ખર્ચે ખેડૂત તાલીમ કેન્દ્ર ખેડબ્રહ્માના નવનિર્મિત મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ તાલીમ કેન્દ્રનો ઉદ્દેશ્ય ખેડૂત પરિવારના ભાઈઓ અને બહેનોને કૃષિ સંલગ્ન બાબતોમાં મહત્વ સમજાવવું તથા તેઓની નિપુણતામાં વૃદ્ધિ કરવાનું છે. ખેડૂતોની કૃષિ ઉત્પાદન વધારવા માટે તાંત્રિક માર્ગદર્શન પૂરું પાડવાની સાથે ખેડૂત પરિવારના સભ્યોને અદ્યતન વૈજ્ઞાનિક સંશોધનથી માહિતગાર કરે છે. આ તાલીમ કેન્દ્રમાં ગૃહ વિજ્ઞાન વિષયો મારફત કૃષિ પેદાશોનું મૂલ્યવર્ધન શીખવવામાં આવશે. આ સાથે પશુપાલન, દુધાળા ઢોરની માવજત, ડેરી વગેરે વિષયોને લગતા આધુનિક જ્ઞાનથી પરિચિત કરી દૂધ ઉત્પાદન વધે અને પરિણામો થકી આર્થિક સ્તર ઊંચું આવે તે મુખ્ય ઉદ્દેશ્ય છે. વધુમાં પ્રગતિશીલ, આર્થિક સશક્ત, રૂઢિગત, શિક્ષક કે અશિક્ષિત ખેડૂતોને તાલીમ આપી તૈયાર કરવામાં આવશે. તેઓને કૃષિ સંલગ્ન મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવશે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખેતી ક્ષેત્રને વધુ મહત્વતા આપી ખેડૂતોને નવી જાણકારી સાથે નવા સંશોધનોનો લાભ પહોંચે તે માટે પ્રયત્નશીલ છે. કૃષિ મેળા થકી ખેતીલક્ષી વિવિધ યોજનાઓનો લાભ ખેડૂતોને આપવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં રાજ્યસભા સાંસદ શ્રી રમીલાબેન બારાએ જણાવ્યું કે ખેડૂતોના આર્થિક વિકાસ માટે સરકાર હરહંમેશ પ્રયત્નશીલ છે. કૃષિ મહોત્સવ થકી ખેડૂતો સુધી વિવિધ યોજનાઓનો લાભ પહોંચાડવામાં આવી રહ્યો છે. કૃષિ સન્માન નિધિ થકી ખેડૂતોની ખાતામાં 2000 રૂપિયા આપવામાં આવી રહ્યા છે. કૃષિની સાથે સાથે પશુપાલન ક્ષેત્રે પણ વિવિધ યોજનાઓ અમલી બનાવી ખેડૂતોની આર્થિક સદ્ધર કરવા અથાગ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સુજલામ સુફલામ જળ અભિયાન થકી જળ સંચય કરી ઓછા પાણીએ વધુ ઉત્પાદકતા ખેડૂતોને મળી રહી છે. ખેડૂતોને આર્થિક નુકસાની ન થાય તે માટેની પૂરતી તકેદારી રાખી ખેડૂતોને પોતાના પાકના સક્ષમ ભાવ મળી રહે તે માટે સરકારે ખેડૂતોને પરવડે તેવા ટેકાના ભાવે ખરીદી કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં ખેતી નિયામક શ્રી પ્રકાશ એસ રબારીએ જણાવ્યું હતું કે ખેડૂતો આધુનિક કૃષિ વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવી વધુમાં વધુ ઉત્પાદન મેળવે તે દિશા તરફ સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ખેડૂત તાલીમ કેન્દ્રમાં કૃષિ વૈજ્ઞાનિકો તેમજ કૃષિ તજજ્ઞો દ્વારા ખેડૂતોને તાલીમ આપવામાં આવે છે. સાથે જ કૃષિ વ્યવસાય સાથે સંકળાયેલા ખેડૂતો માટે કૃષિ વિકાસ તાલીમ સહિતના વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.
જેમાં પ્રિસિઝનલ ફોલોઅપ કેમ્પ, સંસ્થાકીય તાલીમ વર્ગ, શેરિંગ ફોલોઅપ કેમ્પ, યુવા સંસ્થાકીય તાલીમ વર્ગ, કૃષિ મેળો, રાજ્ય તેમજ રાજ્ય બહારની પ્રેરણા પ્રવાસ સહિતના કાર્યક્રમ કરવામાં આવે છે. આ ઉપરાંત ખેડૂતો ટેકનોલોજીની સાથે ખેતીમાં વધુ આવક મેળવી શકે તે માટે કૃષિ પ્રગતિ મોબાઈલ એપ ઉપલબ્ધ કરાઈ છે, જેનો ઉપયોગ ખેડૂત મિત્રોને અનુરોધ કર્યો હતો. આ સાથે આઈ ખેડૂત પોર્ટલ પર ઉપલબ્ધ યોજનાઓનો વધુમાં વધુ ખેડૂત મિત્રો લાભ લેવા જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલ, ખેડબ્રહ્મા ધારાસભ્ય શ્રી ડોક્ટર તુષાર ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, અધિક કલેક્ટર રોહિત ડોડિયા, સંયુક્ત ખેતી નિયામક શ્રી કે.એસ. પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી બીજે જોશી, નાયબ ખેતી નિયામક શ્રી વીકે પટેલ, નાયબ બાગાયત અધિકારી શ્રી ડીએમ પટેલ, ચીફ ઓફિસર શ્રી અગ્રણી શ્રી વિજય પંડ્યા, અગ્રણી શ્રી લુકેશભાઈ સહિત વિવિધ પદ અધિકારીશ્રીઓ, અધિકારીઓ તેમજ ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા. Bureau report, Chandrashekhar Bhavsar, Khedbrahma.